મોર્નિંગ મિત્રો, કેમ છો? મજામાં?
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
સ્વાગત છે તમારું ફરી મારા નવા બ્લોગમાં. અત્યારે આપણે આવી ગયા છીએ વાડીએ અને એનો નજારો જો. એટલાકમાં બધામાં હાટીયું કાઢી, કારણ કે અહીં કરવાના છે આપણે ઘઉં અને આજે આ બધું ભેગું કરવાનું છે આપણે. એટલે વાડીએ આવી ગયા છે, એટલે આપણે બધું ભેગું કરવા મળી. બધા આવે આવવાના છે. એટલે અંદર આમ જો ખાતરની ઠેલીઓ લાવી નાખી છે. 7-8 હશે, વધારે છે તોય ના નહીં એમાં, કારણ કે અંદર દબાઈ ગયેલી છે એટલે કંઈ કેટલી છે કંઈ ખબર પડતી નથી. તો ગાઈઝ, આપણે એકે નથી કાઢી હાથિયું. આ એટલાકમાં જોવા એટલે બધાએ કાઢી નાખી છે. જો આ બે ખેતરમાં કાઢી જ નાખી છે. અમે એક નથી કાઢી, બધાએ કાઢી નાખી છે. એટલે કારણ કે એને તો કાંઈ નથી કરવાનું, પણ અમારે અહીંયા એટલાકમાં અહીંથી આ જો આ કુવાનમાંથી ને આ બધું છે ને એમાંથી અને ઓલું પીડ્યું ને ત્યાં લગન આપણે ઘઉં કરવાના
पैसा ही पैसा होगा।
સામાં. એટલે આજ આ બધી ભેગી કરવી પડશે. મરસી તો એમનો છે, કારણ કે આ બે સા રાખ્યા છે કાવડવાના, ઓલપાના બે તઈ કાઢી નાખ્યા. આમાં કોક કોક મરસા થાય છે અત્યારે. હા, જો એ ખરા છે, કોક કોક પાથરા કરવા મળ્યા છે. હવે ભેગી કરી નાખ્યું અમે. તો કન્ટિન્યુ હવે બ્લોગમાં બનાવી રહેજો. એટલે હવે આ બધી પડી છે એ ભેગું કરી નાખ્યું અમે. અને આની પણ સાઈડ તો થઈ ગઈ છે, કોક કોક વીધું થોડુંક, દાદા ભાગ્યા તો થઈ ગયેલું છે બધું. એ ભેગું કરવાનું શરૂ કર્યું તો પગલા આવી ગયા. તો અહીંયા યુદ્ધ જામ્યું લાગે સકલી. તો મિત્રો, આપણે હવે એટલાકમાં જે હાઠી હતી એ બધી ભેગી કરી લીધી છે અને હવે આ બાજુની ભેગી કરવાની છે. અને આ એક જરાક આવેલું હતું વાળો, હળગાવા મળ્યા છે. હળગાવાનું જ કામ કરવાનું છે
हे रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
આપણે. ફાઇનલી આપણે હળગી ગયું છે અને આમાં તો કાયમ ગા ઉપડી ગયું, લીલું છે તો હળગાઈ નાખ્યું બધું. તાપ એટલે પછી કંઈક રેવા દે કંઈ. ફાઇનલી મિત્રો, આપણી હાથીઓ બધી ભેગી થઈ ગઈ છે. હવે જો અહીંથી બધી આ અહીંયા કરી નાખ્યું, બીજી બધી અહીંયા આપણે ખડકી દીધી. એની પર અડધી ઓલ પર હળગાઈ નાખી, બીજી બધું હળગાઈ નાખી અને આની પાસે તું ભેગું થઈ ગયું. હવે આપણે જવાનું છે બીજા ખેતરમાં. આટલી બાકી હતી
देखा आपने लापरवाही का नतीजा है।
જે સીપીએથી કાઢવાની હતી આપણે. હવે એટલી બાકી હતી, નીકળી ગઈ છે. હવે આને ભેગી કરીને જવા દઈએ આપણે, ઓલી બધી નાખીને ને એને. અત્યારે આપણે ફાઇનલી ગાઈઝ હાથીઓ ક્યાં ગઈ છે બધી અને ભેગી કરી લીધી છે. સીપીએથી કાઢી આવ્યા છીએ, કાઢી લીધી છે. અને હવે એનાથી આપણે પાટાની ઓલા થાંભલા દેખાય ને એની ઓઇલ પાટે જવાનું છે. જો હા, ઓઇલ પાઠે જવાનું. મિત્રો, આપણે કપાનું હાટિયું ક્યાં ગઈ છે ને સીપિયાથી અમુક કાઢવાની કાઢી લીધી. હવે એટલી હાટિયું ભેગી થઈ ગઈ છે. એ ઓલ પર બાકી થોડી થોડી. આપણે ખસકાઈ ખાવા, કારણ કે હવે બપોર થઈ ગયા છે, એટલે સીધા આવા ટાણા લઈને ખસકાઈ. મિત્રો, આપણે અત્યારે નીકળી ગયા છીએ બધી બાજુ હાટિયું તો ભેગી થઈ ગઈ છે બધી, એટલે નીકળી ગયા છીએ બોર વીણવામાં. જો એ પાટોના પાટાની બાજુ માલ્યા જઈએ છે, એમાં જોતા જાય બધી બાજુ બોવડી છે, એમાં જોતા જ આવી હોય તો કંઈક વીણીએ, કર વહી જાય પાછા વાડીએ. અને વાડીએ ટ્રેક્ટર આવી ગયું છે, કારણ કે ખેડ કરવાની હતી એટલે ટ્રેક્ટરને આવી ગયું છે. તો મિત્રો જો આમાં હાલી ગયું છે, ખેડ થઈ ગઈ છે આમાં. અહીં ઘડીકમાં કીધી કે ઓલપાત થઈ ગઈ, હવે થોડીક બાકી છે. ઓલા પણ હવે ટ્રેક્ટર ઊભું રાખી દીધું છે, એટલે આ બધામાં હાલી ગયું, એટલામાં હાલી ગયું. હવે થોડુંક એટલું બાકી છે, એ આગળ ઘડીકમાં પૂરું કરી દે, કારણ કે ક્યારનું હાલતું હતું. તો મિત્રો, આપણે અત્યારે આવી ગયા છીએ, પાણી શરૂ છે ત્યાં. પાણી જો હાવ ધીમું ધીમું શરૂ છે, કારણ કે ડારમાં પાણી ખૂટી ગયું છે ને પાણી કાંઈ બહુ પોગે એમ નથી, બહુ ઝાઝું લાંબુ હાલે એમ નથી, એટલે ધીમું ધીમું આવે છે ને તોય શરૂ છે. 4-5 દી થઈ ગયા એટલે પાતા.